નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર સત્તર, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી. આજે આપણે વાત કરવાની છે ગરીબીના કારણો. આની પહેલાના લેક્ચરની અંદર આપણે ગરીબી એટલે શું, ગરીબી રેખા કોને કહેવાય, ગરીબીનું માપન, ગરીબીના પ્રકારો, એ બધી ચર્ચાઓ આપણે કરી. હવે ભારત દેશની અંદર આટલી મોટા પાયા ઉપર ગરીબી જોવા મળે છે તો એની પાછળનું મૂળ કારણ શું છે એને જરાક સમજવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. તો ગરીબી ઉદ્ભવવા માટેના કારણો એની જરા ચર્ચા આપણે કરી લઈએ. તો ભાઈ, ભારત દેશની અંદર વરસાદની અનિયમિતતા છે. વરસાદની અનિયમિતતા અને એને કારણે ખેતીમાંથી પૂરતા પ્રમાણમાં ઉત્પાદન મળતું નથી. સિંચાઈની અપૂરતી સગવડો છે, એટલે ખેડૂતોની આવકમાં ઘણો બધો ઘટાડો થયો છે. ખેત પેદાશોની આવકમાં ઘટાડો થયો છે. ચોમાસાની ઋતુ સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગારી ખેત મજૂરોને કે ખેડૂતોને પ્રાપ્ત થતી નથી. વૈકલ્પિક રોજગારી અસ્તિત્વમાં નથી, એટલે કૃષિ ક્ષેત્રે મોસમી બેરોજગારી જોવા મળે છે. અમુક ઋતુમાં કામ મળે છે, અમુક ઋતુમાં કામ નથી મળતું, એવી મોસમી બેરોજગારી જોવા મળે છે. એને કારણે પણ ગરીબીનું પ્રમાણ વધે છે. ગામડાના લોકોની અંદર કૃષિ સિવાય બીજા વ્યવસાયો માટે જરૂરી શિક્ષણ નથી, જ્ઞાનનો અભાવ છે, તાલીમનો અભાવ છે, કુશળતાનો અભાવ છે. ખેતી સિવાય બીજા કોઈ વ્યવસાયો એના માટેનું જરૂરી નોલેજ, જરૂરી જ્ઞાન ખેડૂતો પાસે નથી. એટલે ખેતીમાં કામ ન હોય ત્યારે બીજા વ્યવસાયો ઉપર ખેડૂતો ધ્યાન આપી શકતા નથી. એને કારણે એ લોકોની આવક ઓછી જ રહે છે. જૂની રૂઢિ, જૂના રીત રિવાજ અને જ્ઞાતિ પ્રથા એની ઉપર ગજા બહારના ખર્ચા કરે, તેવડથી વધારે ખર્ચા કરે, એ ગજા બહારના ખર્ચા કર્યા કહેવાય.
અને એને કારણે લોકો દેવાદાર બની જાય છે, દેવાની અંદર ડૂબી જાય છે, કરજની અંદર ડૂબી જાય છે. એટલે બિન ઉત્પાદકીય ખર્ચા, હરવા ફરવાના, પ્રવાસ, પર્યટન, મનોરંજન અને લગ્ન સમારંભો, એની અંદર એટલા બધા ખર્ચા કરે છે માણસ કે એ ધીમે ધીમે માણસ છે દેવાની અંદર ડૂબી જાય છે, કરજદાર બની જાય છે, વ્યાજ ભરવામાંથી જ નવરા પડતા નથી. અને નિરક્ષર વ્યક્તિ હોય એનું શોષણ વધારે થાય છે. નિરક્ષર વ્યક્તિ છે એ અન્યાયનો ભોગ વધારે બને છે. વ્યાજનું વ્યાજ, વ્યાજનું વ્યાજ ભર્યા જ કરો, એનો કોઈ અંત આવતો નથી. સરકારી યોજનાઓની માહિતી લોકોને મળતી નથી અને સરકારી યોજનાની માહિતી હોતી નથી એટલે સરકારી યોજનાઓનો લાભ પણ ગરીબ લોકો છે એ ઉઠાવી શકતા નથી અને એને કારણે એ લોકોની સ્થિતિ એમાં કોઈ સુધારો થતો નથી. ગરીબોની હાલત અતિશય ખરાબ હોય છે. છેવાડાનો માનવી એટલે ઝૂંપડપટ્ટી અંદર રહેવાવાળો માનવી, એના હિતોની ઉપેક્ષા કરવામાં આવે છે. જ્યારે પંચવર્ષીય યોજનાઓ ઘડવામાં આવે છે ત્યારે ગરીબમાં ગરીબ વ્યક્તિની જરૂરિયાતો ધ્યાનમાં રાખવામાં આવતી નથી અને એ જરૂરિયાતો પૂરી થાય એવો કોઈ પ્રયત્ન પંચવર્ષીય યોજનાની અંદર કરવામાં આવતો નથી. ખેતીની અંદર રોકડિયા પાકને પ્રોત્સાહન મળે છે. રોકડિયા પાક એટલે બજારમાં જેની માંગ વધારે હોય અને વેચવાથી તરત જ રોકડી આવક પ્રાપ્ત થતી હોય તે રોકડિયા પાક છે, એને વધારે પ્રોત્સાહન મળે છે. એટલે અનાજ, કઠોળ, શાકભાજી જે ખોરાકી પાક છે એનું ઉત્પાદન ઘટે છે. હવે ઉત્પાદન ઘટે એટલે અનાજ અને કઠોળ એના ભાવ વધે છે, એના ભાવ સતત અને સતત વધતા જાય છે. એટલે ભાવ વધારો અને મોંઘવારીને કારણે વ્યક્તિને બે ટંકનું ભોજન પણ મળતું નથી. વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાત પણ પૂરી કરી શકતો નથી. અસહ્ય ભાવ વધારો સમાજની અંદર જોવા મળે છે અને એને કારણે જે ગ્રામીણ અર્થવ્યવસ્થા છે એની ઉપર એની વિપરીત અસર જોવા મળે છે. ગામડા છે એ ધીમે ધીમે ભાંગતા જાય છે. કુટીર અને લઘુ ઉદ્યોગો છે એ ધીમે ધીમે બંધ થતા જાય છે. એમાં કામ કરતા કારીગરો બેરોજગાર બને છે, એટલે એ લોકોને રોજગારી મેળવવા માટે શહેરની અંદર આવવું પડે છે. એટલે શહેરની અંદર ગીચ અને ગંદા વસવાટો ઊભા થાય છે.
ખેતીની આવકમાં જબરદસ્ત ઘટાડો થયો છે, એટલે મજૂરી કામ લોકોને મળતું નથી. ખેતીની અંદર બારે બાર મહિનાની મજૂરી ખેડૂતોને મળતી નથી, એટલે એને કારણે પણ ગરીબીનું પ્રમાણ વધે છે. પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક મળતો નથી, એટલે વ્યક્તિ કુપોષણનો ભોગ બને. કુપોષણનો ભોગ બને એટલે અનેક પ્રકારના નાના મોટા રોગના ભોગ બને. સારવારનો ખર્ચ વધે, એક બાજુ ખર્ચા વધતા જાય પણ આવકમાં વધારો થતો નથી. એટલે ગરીબોની જે આર્થિક સ્થિતિ છે એ આર્થિક સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો સુધારો થતો નથી. બીજી બાજુ ટેકનોલોજીની અંદર ફેરફાર થયો, એટલે ગામડાના જે પરંપરાગત વ્યવસાયો હતા, કુટીર ઉદ્યોગો હતા, ગ્રામ ઉદ્યોગો હતા એ પડી ભાંગ્યા. ઘર બેઠા ચાલતા ઉદ્યોગો હતા, પેઢી દર પેઢી જે ચાલતા વ્યવસાયો હોય એને પરંપરાગત વ્યવસાયો કહેવાય. એક જ પરિવારના સભ્યો દ્વારા જે વ્યવસાયો ચાલતા હોય એને કુટીર ઉદ્યોગ કહેવાય. તો આવા કુટીર ઉદ્યોગો, ગ્રામ ઉદ્યોગો એ બધા ભાંગી પડ્યા અને એને કારણે બેરોજગારીમાં છે વધારો થયો છે. અને બેરોજગારી હોય એટલે ત્યાં ગરીબી હોય જ. વસ્તી વધી, કારણ કે એક બાજુ મૃત્યુદર ઘટી ગયો પણ જન્મદરમાં ઘટાડો થયો નથી, એટલે જન્મદર અને મૃત્યુદર વચ્ચે જેટલો તફાવત વધારે એટલો વસ્તી વધવાનો દર ઝડપી. શ્રમની માંગ કરતા કામ કરનારા લોકોની સંખ્યા છે ઝડપથી વધતી જાય છે. કામ કરનારા લોકો દિન પ્રતિદિન સતત અને સતત વધતા જાય છે, પણ બધા લોકોને કામ મળતું નથી. શ્રમિકોની સંખ્યા વધી, બધા લોકોને કામ ન મળે એટલે બેરોજગાર રહે. બેરોજગારી હોય ત્યાં ગરીબી હોય જ. જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે એ જીવન જરૂરિયાતની વસ્તુઓની માંગ સામે પુરવઠો છે એ ઘટી ગયો છે ભાઈ. પુરવઠાની અંદર ઘણો બધો ઘટાડો થયો છે. ઉત્પાદન ઓછું પડે છે, પણ એની સામે માંગ છે એ માંગ સતત અને સતત વધતી જાય છે, એટલે બધા લોકોની જરૂરિયાત પૂરી થઈ શકતી નથી. ખરીદ શક્તિ ઘટી છે, એટલે લોકોનું જીવન ધોરણ છે એ દિન પ્રતિદિન નીચું ગયું છે અને એને કારણે ગરીબીનું પ્રમાણ છે એ વધ્યું છે. ઓકે, આ પ્રકારના વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.